સંતવાણી સાંભળી ને હવે તમને સુરવીરતાની વાતો કરું કે જે નર અમલને ચાખી ગયો અને તોડીને તાણોના તંગ, કે જે પુરુષોએ ડાયરામાં કહુંબા પાણી નથી કર્યા અને ઘોડાનો જેને તંગ તાણ્યો નથી ને એ બધા પુરુષો બાયુ સમાન છે, સમજ્યા? એટલે તમે જીવન જીવો ને મર્દાનગીથી જીવવાનું હોય. સમય સારો મળો તો હવ નો આવે. અને દુનિયામાં ચાર જણાને જગત કોઈથી ભૂલતો નથી તમારતા, કે ઊંચે મેલાન તે ઉઠાન તેને જાને દે, જેસે દ્વારા દુદુંબી બજાને દે. કે રોજ સવારે ઉઠીને તમારા નામના શંખનાદ થતા હોય, તમારા હાથ હાથ માળની હવેલી હોય, પણ જગત તમને યાદ નહીં રાખે. કે ઊંચે મેલાન તે ઉઠાન તેને જાને દે, જેસે દ્વારા દુદુંબી બજાને દે. પણ રસિક બિહારી કહે ચાર જગ જાને દે, વિદ્યા તે જ્ઞાન તે કૃપાન તે કે દાન તે. કે ક્યાં તો તમારામાં વિદ્યા હોય ને તો જગત ન ભૂલે, કાં તો તમે જ્ઞાની હોવો ને તો જગત ન ભૂલે, કાં તો તમે સુરવીર હોવો તો જગત ન ભૂલે, અને કાં તો તમે દાનવીર હોવો તો જગત ન ભૂલે. બાકી જગત બીજાને ભૂલી જાય છે, સમજ્યા તમે?